મહત્વના સમાચાર ગાંધીનગરથી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે ખાસ આગાહી. અંબાલાલ પટેલે હવામાનમાં પલટા અંગે આગાહી કરી છે. બંગાળના ઉપસાગરમાં ડિસેમ્બરની શરૂઆતમાં ચક્રવાત બની શકે છે. તારીખ 22થી લગભગ ઠંડીનું પ્રમાણ ઘટશે. 23 અને 24 સુધીમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી રહેવાની શક્યતાઓ છે. મહત્તમ તાપમાન 29 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતાઓ અંબાલાલ પટેલે કહી છે. પવનની દિશા બદલાતા ઠંડીમાં ઘટાડો થશે. 25 અને 26 નવેમ્બરથી ધીમી ધારે લઘુત્તમ તાપમાનમાં વધારો થશે. 2 દિવસ પછી 36 ડિગ્રી આસપાસ થશે અને મહત્તમ તાપમાન 30 ડિગ્રી રહેશે. સાગરકાંઠે લઘુત્તમ તાપમાનમાં વધારો થઈ શકે છે. હમણાં બેવડી ઋતુનો અનુભવ થશે તથા ડિસેમ્બરના બીજા સપ્તાહથી હવામાનમાં પલટો આવશે. 22 ડિસેમ્બર બાદ આકરી ઠંડી પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે.
હમણાં કેવું વાતાવરણ રહેશે ખાસ કરીને gujarat?
હમણાં તારીખ 24 સુધીમાં લઘુત્તમ તાપમાન લગભગ ઘણા ભાગોમાં 15 ડિગ્રી સેલ્સિયસ આસપાસ થવાની શક્યતા રહેશે. મહત્તમ તાપમાન 29 ડિગ્રી સેલ્સિયસ આસપાસ થવાની શક્યતા રહેશે, પરંતુ ઠંડી ક્રમશઃ ઘટતી જશે. તારીખ 26 બાદ મહત્તમ તાપમાન 17 ડિગ્રી સેલ્સિયસ આસપાસ કે 16 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતા રહેશે. મહત્તમ તાપમાન ધીરે ધીરે 30 ડિગ્રી સેલ્સિયસ આસપાસ થવાની શક્યતા રહેશે, પરંતુ લગભગ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનવાની શક્યતા છે કે 30મી નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં ચક્રવાત બનવાની શક્યતા રહેશે.